તો આ તરફ બોટાદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષના ગંભીર આરોપ. વિપક્ષ નેતા રમેશ શીલુએ સત્તા પક્ષ પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. સત્તા પક્ષના સભ્યોમાં મનમેળ નથી અને સભ્યોનું ચાલતું નથી તેવું કહ્યું. રસ્તા તેમજ આંગણવાડી અને શિક્ષણના કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે. જંગલ કટિંગ કાગળ પર બતાવીને ભ્રષ્ટાચાર થતો હોવાના પણ તેઓએ આરોપ કર્યા. કારોબારી ચેરમેન રાજુ ચૌહાણે તમામ આરોપોને પાયાવિહોણા ગણાવ્યા. વિપક્ષ નેતા સ્ટેટના પ્રશ્નો જિલ્લા પંચાયતમાં મૂકે, જિલ્લા પંચાયતના સ્ટેટમાં મૂકે, જંગલ કટિંગની કામગીરી સરકારની ગાઈડલાઈન મુજબ થાય છે તેવું તેઓએ જણાવ્યું.
વહીવટી તંત્ર ઉપર આ લોકોની કોઈ ગ્રીપ હોય એવું લાગતું નથી અને કામની અંદર રસ્તાના કામ હોય, આંગણવાડીના કામ હોય કે શિક્ષણના જે કંઈ કામ હોય એની અંદર મોટા પાયે અહીંયા ભ્રષ્ટાચાર થતો હોય એવું આપણને નરી આંખે દેખાય છે. ખાસ કરીને રિપેરિંગના કામો, રોડ રસ્તાના કામો છે એની અંદર રિપેરિંગ ખાડા પૂરે તો ટેકરા કરે છે અને પૂરેપૂરા કામ પણ થતા નથી. એટલે સભ્યોની અંદર આજે 5 વર્ષની અંતે પણ એમનામાં કોઈ સેટિસ્ફાઈડ હોય એવું મને લાગતું નથી, કારણ કે તંત્ર દ્વારા કંઈ પણ કામ બોટાદ જિલ્લાનું અંદર થતું નથી અને કોન્ટ્રાક્ટરોની આખી રિંગ થઈ ગઈ છે. એટલે આ જે અધિકારીઓ છે કે સત્તાધીશો છે એની ઉપર કંઈ કરી શકતા નથી અને યોગ્ય સમયે બોટાદની અંદર કામ થતા નથી. ઉપરાંત જંગલ કટિંગના કામોની અંદર પણ અવારનવાર સામાન્ય સભાની અંદર આજ પણ મારા આ જ પ્રશ્નો હતા કે ભાઈ જંગલ કટિંગની અંદર આવું છે તો જંગલ કટિંગની અંદર જ્યારે બાવળ કાપવામાં આવે થોડા કાપે છે, બાકી નથી કાપતા, પૂરેપૂરું પેમેન્ટ કરી દેવામાં આવે છે. તો અમે આજે જિલ્લા પંચાયતની અંદર કીધું કે આ પેમેન્ટ અટકાવવામાં આવે.
શીલુભાઈની આમ તો છે ને માનસિકતા હોય છે, દર વખતે શીલુભાઈ ન કરવાના પ્રશ્નો કરતા હોય છે. એક તો તમે ત્યાં પત્રકાર મિત્ર તરીકે હાજર નહોતા, હવે મારા પરમ મિત્ર છે અને મારે આવું કહેવાય નહીં, પણ છતાંય જે પ્રશ્ન સ્ટેટના હોય એ જિલ્લા પંચાયતમાં લાવીને મૂકે છે, જિલ્લા પંચાયતના પ્રશ્ન હોય એ સ્ટેટમાં જઈને મૂકે છે. એટલે રાજુભાઈ શીલુભાઈ જે આક્ષેપો કરે છે ને એ મારી દ્રષ્ટિએ આની પહેલાં પણ મેં બાઇટમાં ચેરમેન તરીકે કીધું હતું, એના પાયા વિહોણા જ આક્ષેપ હોય છે અને હંમેશા પાયા વિહોણા હોય છે. એ વાત તદ્દન ખોટી છે. આપ ગમે ત્યારે જઈને સ્થળ તપાસ કરી શકો છો. એમાંય સરકારની મર્યાદા હોય છે કે 1 મીટર 1.25 મીટરની અંદર જંગલ કટિંગ થતું હોય છે. હવે શીલુભાઈનું કહેવું એવું હતું કે તમે 3 મીટર આગો હોય તો પણ બાવળ કાઢી નાખો, તો એ તો કેવી રીતે શક્ય બને? જે સરકારની ગાઈડલાઈન મુજબ છે એ મુજબ જ કામ થાય છે અને અત્યાર સુધીમાં એક પણ વખત એને આવું સાબિત નથી કરી દીધું કે જંગલ કટિંગ થતું નથી અને પેમેન્ટ ઉપડે છે, એટલે પાયા વિહોણા આક્ષેપ છે.